નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે Gujarat માં એક બાજુ ચોમાસું તો જામ્યું છે અને બીજી બાજુ જે રીતે વિધિવત ચોમાસું આગળ વધી રહ્યું છે, આગે કૂચ કરી રહ્યું છે અને તેની સાથે સાથે જ્યારે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat ના વલસાડથી જે શરૂઆત થઈ હતી, વલસાડથી જે વરસાદની શરૂઆત થઈ હતી ને તે હવે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. 70થી 80% જેટલું ચોમાસું અત્યારે હાલ તો જે Gujarat માં અત્યારે હાલ પ્રવેશી ગયું છે. 100% હજુ પણ જે વાર લાગશે ચોમાસું પ્રવેશતા. બીજી બાજુ જ્યારે દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે તો દક્ષિણ Gujarat માં અત્યારે હાલની જે પરિસ્થિતિ છે ને તેમાં પણ જે સુરત હોય, વલસાડ હોય, નવસારી હોય, તમામ જગ્યાએ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોય તો Gujarat ના અન્ય એવા મધ્ય Gujarat ની વાત કરીએ તો મધ્ય Gujarat માં પણ વડોદરા, છોટાઉદેપુર, ડાંગ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મેટ્રો સિટી, મેગા સિટી કહેવાતી અમદાવાદમાં પણ અત્યારે હાલ તો વરસાદે જે એન્ટ્રી કરી લીધી છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ તમામ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ, આ વખતે સૌથી વધારે દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં જ વરસાદી માહોલ જોવા મળ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે વચ્ચે ક્યાંક જોવા જઈએ તો અમદાવાદમાં તો ધીમી ધારે એન્ટ્રી કરી છે, પણ સવાલ એ થતો હોય છે કે અમદાવાદથી આગળ એટલે કે મધ્ય Gujarat થી જ્યારે આગળ જવાની વાત હોય ત્યારે ઉત્તર Gujarat માં હજુ પણ એ પ્રમાણેનો વરસાદ જોવા મળ્યો નથી. ગયા વર્ષની જેમ વાત કરવામાં આવે તો દક્ષિણ Gujarat હોય કે પછી સૌરાષ્ટ્ર અને કચ્છ હોય અને સાથે સાથે મધ્ય Gujarat હોય, તમામ જગ્યાએ વરસાદી માહોલ તો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે ઉત્તર Gujarat માં હજુ પણ ક્યાંક વરસાદી માહોલ અત્યારે હાલ જામ્યો નથી. સાથે સાથે એનડીઆરએફની ટીમને પણ અત્યારે હાલ તો એલર્ટ મોડમાં રાખી દેવામાં આવી છે. બીજી બાજુ જ્યારે એનડીઆરએફની ટીમની સાથે સાથે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ પ્રશ્નાર્થચિહ્ન યથાવત જોવા મળી રહ્યું છે અને આ પ્રશ્નાર્થચિહ્નની વચ્ચે હવે સવાલ પણ એ જ યથાવત છે કે પ્રી મોન્સૂનની કામગીરી દર વર્ષે કરવામાં આવતી હોય છે, દર વર્ષે એમ કહેવામાં આવતું હોય છે કે ના, આ વખતે વરસાદી માહોલ છે, માહોલ છે, માહોલ છે અને તેમાં પણ અમે સારી એવી કામગીરી કરીશું, પણ આ કામગીરી સારી એવી ક્યારે કરવામાં આવશે તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. સાથે સાથે જ આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મયુરભાઈ મિસ્ત્રી કે જેઓ અમારા દક્ષિણ Gujarat ના સંવાદદાતા છે. સાથે સાથે બ્રિજેશભાઈ દવે આપણે અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ અમારા અમદાવાદના સંવાદદાતા છે અને થોડીક જ વારમાં સૌરાષ્ટ્ર અને કચ્છના લોકેશન હેડ પણ અમારી સાથે જોડાવાના છે. બ્રિજેશભાઈ અને મયુરભાઈ, સૌથી પહેલાં તો આ બંનેનું સ્વાગત છે. મયુરભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. મયુરભાઈ, જ્યારે આપણે દક્ષિણ Gujarat ની વાત કરતા હોઈએ અને દક્ષિણ Gujarat માં જે અત્યારે વરસાદી માહોલ જામ્યો છે, મેં શરૂઆતમાં જ કહ્યું કે વલસાડથી શરૂઆત થઈ હતી અને તે હવે ધીરે ધીરે આગળ વધી ગઈ છે. અમદાવાદ સુધી અત્યારે તો વરસાદી માહોલ છે. અમદાવાદ, ગાંધીનગરથી હજુ ઉત્તર Gujarat તરફ ધીરે ધીરે આગળ વધવાનો પણ છે. દક્ષિણ Gujarat માં અત્યારની પરિસ્થિતિમાં જોવા જઈએ તો કેવા પ્રકારનો વરસાદી માહોલ જોવા મળ્યો છે?
જે યજ્ઞ, બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે આજથી 7 દિવસ પહેલા વલસાડ અને ધરમપુરથી વરસાદની શરૂઆત થઈ હતી ને ચોમાસાની શરૂઆત થઈ હતી, કારણ કે મહારાષ્ટ્રમાં વરસાદ પડ્યા બાદ જ્યારે Gujarat માં પ્રવેશ કરતો હોય છે ત્યારે સૌ પ્રથમ વખત વલસાડ, વાપી અને ધરમપુરમાં મેઘરાજાની મહેર જોવા મળતી હોય છે. ત્યારે એ જ રીતે આ વર્ષે પણ જોવા મળ્યું છે, પરંતુ 7 થી 8 દિવસ સુધી દક્ષિણ Gujarat માં આ વરસાદે પ્રવેશ કર્યો ન હતો. કહી શકાય કે આજથી વહેલી સવારથી સુરત સહિત સમગ્ર દક્ષિણ Gujarat માં મેઘરાજાની મહેર જોવા મળી રહી છે. સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો સૌથી વધુ વરસાદની વાત કરવામાં આવે તો પલસાણામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, ત્યારે સુરત શહેરમાં 1 થી 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે સુરતના બારડોલીની વાત કરવામાં આવે તો 1 થી 1.25 ઇંચ જેટલો વરસાદ સરેરાશ પડ્યો છે. અને સૌથી વધુ મહત્વની વાત એ છે કે તાપી જિલ્લાની વાત કરવામાં આવે તો વ્યારાના વાલોડ ખાતે કહેવામાં આવે તો 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. એટલે સુરત સહિત સમગ્ર દક્ષિણ Gujarat માં મેઘરાજાની મહેર જોવા મળી છે અને ચોમાસાની શરૂઆત થઈ છે. જે રીતે હવામાન વિભાગની જયારે આગાહી કરવામાં આવી છે કે આગામી 3 દિવસમાં સુરત અને દક્ષિણ Gujarat ને ધમરોળવામાં આવશે, તેની આગાહી વચ્ચે જયારે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે દક્ષિણ Gujarat ના ખેડૂતો પણ ચિંતામાં હતા, કારણ કે વરસાદ જે રીતે લંબાયો હતો, પરંતુ જે રીતે વરસાદનું આગમન થયું છે ત્યારે ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. જી યજ્ઞ.
બિલકુલ, એક બાજુ જે રીતે દક્ષિણ Gujarat ની વાત કરીએ તો દક્ષિણ Gujarat માં વલસાડમાં અત્યારે હાલ તો જે વરસાદી માહોલની જે શરૂઆત થઈ હતી ને તે ધીરે ધીરે અત્યારે હાલ તો જે સમગ્ર દક્ષિણ Gujarat ને તો ગમરોળી રહ્યો છે અને સાથે સાથે જ્યારે આપણે રાજ્યના અનેક જિલ્લાઓની વાત કરીએ તો રાજ્યના અનેક જિલ્લાઓમાં અત્યારે ઓરેન્જ અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. બ્રિજેશ, એક બાજુ જે રીતે દક્ષિણ Gujarat માં જે પ્રમાણે શરૂઆત થઈ હતી, જે એમ કહેવાય કે જે વરસાદની એન્ટ્રી થઈ અને તે ધીરે ધીરે જે પ્રમાણે આગળ આવ્યો, મેં જે શરૂઆતમાં જ કહ્યું, અમદાવાદમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સૌથી પહેલાં આપણે પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારમાં કેવા પ્રકારનો વરસાદી માહોલ જોવા મળ્યો?
જી યજ્ઞ, જે પ્રમાણે અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, ચોક્કસ છેલ્લા ઘણા દિવસથી જે બફારો સહન કરવો પડતો હતો શહેરીજનોએ, તો આજે આંશિક રાહત જે છે તે જોવા મળી છે. વહેલી સવારથી જ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ હતું, ત્યારે સાંજના સમયે એટલે કે 5 વાગ્યા બાદ અમદાવાદના શહેરના તમામે તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પશ્ચિમ વિસ્તારની જો વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારમાં મેમનગર સહિત અન્ય જગ્યાએ વરસાદી માહોલ તો સાંજના સમયની જો વાત કરવામાં આવે તો સાંજના સમયે પડેલા વરસાદને લઈને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. અમે રિપોર્ટિંગ કર્યું ત્યારે જોવા મળ્યું કે એએમએ ખાતે પણ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. સાથે જ વરસાદી માહોલ વચ્ચે પ્રી મોન્સૂનની જે કામગીરી તંત્ર દ્વારા કરવી પડે તે લાગી નહીં. દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ થઈ છે તેવા પોકળ દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ અનેક જગ્યાએ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઠેરની ઠેર જ હતી. એએમએ ખાતે પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. સાથે જ વાત કરવામાં આવે તો પંચવટી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. તો વાત કરીએ જે પ્રમાણે લોકો હાલાકી અત્યારે ભોગવી રહ્યા છે.
બસ ખાલી.
હજી વરસાદ જામ્યો નથી, ચોમાસું અમદાવાદમાં તો આવવાની હજી શરૂઆત થઈ છે અને શરૂઆતના તબક્કામાં એટલે કે આજે પ્રથમવાર જયારે વરસાદ પડ્યો છે ત્યારે આ પ્રકારના જે દ્રશ્યો છે તે જોવા મળ્યા છે.
એક બાજુ જે રીતે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં તો વરસાદી માહોલ ક્યાંક છે, સાથે પૂર્વ વિસ્તારમાં આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે બ્રિજેશ?
પૂર્વ વિસ્તારની જો વાત કરીએ તો 2 દિવસ અગાઉ પૂર્વ જે વરસાદી ઝાપટું આવ્યું હતું તેને લઈને પૂર્વ વિસ્તારમાં સરસપુર ખાતે પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાઈ હતી. સાથે જ વાત કરવામાં આવે તો સરસપુરમાં આજે પણ જે ભૂવો જે છે ત્યાં પડેલો જોવા મળ્યો હતો. તો કહી શકાય કે સરસપુર રેલવે સ્ટેશન રોડ ઉપર ભૂવો પડ્યો હતો. ત્યાંના સ્થાનિકોનું માનીએ તો અનેકવાર ફરિયાદ કરી હતી, કારણ કે જે ડ્રેનેજનું જે પાણી છે તે બેક આવતું હતું, તેને લઈને ફરિયાદ કરવામાં આવી હતી, છતાં ફરિયાદનું કોઈ નિરાકરણ નહોતું. ત્યાં ભૂવો અત્યારે પડ્યો છે. અને સાથે જ વાત કરીએ તો શહેરના અનેક રસ્તાઓ પર આ જ પ્રકારના જે ભૂવા પડવાના બનાવો જે છે તે યથાવત જોવા મળ્યા છે. સાથે જ વાત કરીએ તો શહેરમાં અનેક જગ્યાએ હજુ પણ રોડ રસ્તાની જે કામગીરી છે સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી નથી. નારણપુરા વિસ્તારની જો વાત કરવામાં આવે તો એટલે કે શહેરના પશ્ચિમ વિસ્તાર નારણપુરામાં પણ જે લાડલીથી પ્રગતિ રોડ છે તે અત્યારે આરસીસી કરવામાં આવી રહ્યો છે. તો કહી શકાય કે ચોમાસું આવી ગયું, 15 જૂન સુધી સંપૂર્ણ રીતે કામગીરી પૂર્ણ કરી દેવામાં આવતી હોય છે, પરંતુ અનેક એવી જગ્યાઓ હજુ પણ છે કે જ્યાં તંત્ર દ્વારા કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી અને વરસાદી માહોલમાં ત્યાં ટ્રાફિક સમસ્યા તો સર્જાશે, સાથે પાણી ભરાવાની પરિસ્થિતિ પણ જોવા મળશે. તેવી જ રીતે વાત કરવામાં આવે તો વ્હાઇટ ટોપિંગ જે રોડ બનાવવામાં આવ્યા છે, આનંદનગર પાસે જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યો છે પ્રેરણાથી, ત્યાં આગળ વ્હાઇટ ટોપિંગ રોડ ઊંચો બનાવવામાં આવ્યો છે, જેને લઈને સોસાયટીનું જે લેવલિંગ છે તે નીચું થઈ ગયું છે. તો ત્યાં આગળ પણ આજે સાંજે જે કહી શકાય કે પાણી ભરાયા હોવાના સમાચાર જોવા મળ્યા છે. જી.
બિલકુલ, એક બાજુ જે રીતે વરસાદી માહોલ તો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે અને આ વરસાદી માહોલની વચ્ચે ક્યાંક અત્યારે સવાલ પણ યથાવત જોવા મળતો હોય છે કે આ જે અત્યારે હાલ ધીરે ધીરે ચોમાસું તો આગળ વધી રહ્યું છે, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યારે તો કેવા પ્રકારનો માહોલ છે તેને જાણવાનો પ્રયત્ન કરીશું. આ સાથે અમારા સૌરાષ્ટ્ર કચ્છના લોકેશન હેડ મિલન ઠાકર અમારી સાથે જોડી ગયા છે. મિલનભાઈ, એક બાજુ જે રીતે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો અત્યારે હાલ કેવા પ્રકારનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે?
એક સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર મેઘરાજાનો પ્રતિ વર્ષની જો વાત કરીએ તો એક મહેરબાન રહેતા હોય છે. આ વખતે પણ ક્યાંક ને ક્યાંક આવા જ દ્રશ્યો છે એ સૌરાષ્ટ્ર કચ્છની અંદર જોવા મળી રહ્યા છે. ચોક્કસ જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ભારે વરસાદ પડી શકે છે, ક્યાંક ને ક્યાંક તેમના જે સંકેતો છે એ ચોક્કસ મળતા થઈ ચુક્યા છે. આજના દિવસની જો વાત કરીશ આપને તો આજના દિવસની જો વાત કરીએ તો મોરબી કચ્છની અંદર એકંદરે વરસાદી માહોલ રહ્યો હતો. આ ઉપરાંત સૌરાષ્ટ્રના લગભગ તમામે તમામ વિસ્તારની વાત કરીએ, રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં પણ આજે જે વાદળછાયું વાતાવરણની વચ્ચે મેઘરાજાનું આગમન ચોક્કસ થયું છે. પરંતુ રાજકોટ શહેરની જો ખાસ કરીને વાત કરીશ તો હજુ જે પ્રકારનો એક જે વરસાદની એક જરૂર છે, આ વરસાદ ક્યાંક ને ક્યાંક હજુ જોવા નથી મળતો. ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે ભારેથી ભારે વરસાદ પડી શકે છે, ખાસ કરીને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં સૌરાષ્ટ્રના જો વાત કરીએ દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, રાજકોટ હોય, આ ઉપરાંત ભાવનગર, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, મતલબ ક્યાંક ને ક્યાંક જે સૌરાષ્ટ્ર અને કચ્છના મહત્તમ વિસ્તારો ઉપર જે અત્યારે ભારે વરસાદનું એક પ્રકારે કહી શકાય કે જોર રહે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તેમને લઈ અને તંત્ર દ્વારા એક પ્રકારે કહી શકાય કે અત્યારથી જ એલર્ટ બોર્ડ ઉપર આવી ગયા છે. મોરબીની આપને એક દાખલો આપીશ આપને કે મોરબીની અંદર જે સ્થાનિક જે તંત્રના જે કર્મચારીઓ છે તેમની રજાઓને કેન્સલ કરી દેવામાં આવી છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે જો ભારે વરસાદ પડે છે તો આવા તબક્કે સંલગ્ન જે તંત્ર વાહકો છે તેમની જરૂર પડી શકે છે. તેવા કર્મચારીઓને કોઈ પણ જે આપાતકાલીન પરિસ્થિતિને બાદ કરતા રજા ન મૂકવી, રજા ઉપર ન ઉતરવા માટેના તંત્ર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત એનડીઆરએફ, એસડીઆરએફ ની જે ટીમો છે તેમને પણ એલર્ટ કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે અત્યારે લગભગ 10 જેટલી એનડીઆરએફની ટીમોને પાયલોટ કરી દેવામાં આવી છે, એલાઉટ કરવામાં આવી છે. અને આ જે દસે દસ જે ટીમો છે સૌરાષ્ટ્ર કચ્છના વિવિધ સેન્ટરો, જેમાં કચ્છ પણ આવે છે, વેરાવળ પણ આવે છે, જુનાગઢ જિલ્લાના વિસ્તારો પણ આવે છે, ત્યાં તેમને ફાળવી દેવામાં આવી છે. ને હેડક્વાર્ટરની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રનું હેડક્વાર્ટર તરીકે રાજકોટને રાખવામાં આવ્યું છે, જ્યાં અત્યારે એનડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જી
બિલકુલ, એક બાજુ એનડીઆરએફની ટીમ પણ અત્યારે તો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, સાથે મયુર, એનડીઆરએફની ટીમ અત્યારે તો દક્ષિણ ગુજરાતમાં પણ ક્યાંક જે મૂકવામાં આવી છે તેને લઈને શું છે વધુ વિગત? મયુર, અનમ્યુટ કરજો આપ પ્લીઝ.
જે બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે વરસાદની શરૂઆત થઈ છે, દક્ષિણ Gujarat માં મેઘરાજાની મહેર વહેલી સવારથી જ જોવા મળી છે. સુરત શહેરની વાત કરવામાં આવે તો સરેરાશ 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, ત્યારે સુરત જિલ્લામાં સૌથી વધુ વરસાદ પલસાણા તાલુકામાં જોવા મળ્યો છે, 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે બારડોલીમાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે વ્યારાની વાત કરવામાં આવે તો વાલોડમાં પણ કહી શકાય કે 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જે રીતે હવામાન વિભાગની આગાહી છે કે દક્ષિણ Gujarat ને માં મેઘરાજાની મહેર જોવા મળશે ને દક્ષિણ Gujarat ને વરસાદ ધમરો છે, તેને લઈને તંત્ર પણ એલર્ટ મૂડમાં જોવા મળી રહ્યું છે. એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. સાથોસાથ જે અધિકારીઓ કહી શકાય કે રજા બાબતે પણ કેન્સલ કરી દેવામાં આવી છે. કોઈ અધિકારીઓને રજા પણ મંજૂર કરવામાં નથી આવી. એટલે કહી શકાય કે જે રીતે હવામાન વિભાગની આગાહી છે અને આગામી દિવસોમાં જ્યારે દક્ષિણ Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદની જ્યારે આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે, છેલ્લા 10 દિવસથી વરસાદ લંબાયો હતો અને દક્ષિણ Gujarat માં વરસાદ જોવા ન મળ્યો હતો, તેને લઈને ખેડૂતો પણ ચિંતામાં હતા, તંત્ર પણ ચિંતામાં હતું. પરંતુ જે રીતે છેલ્લા 12 કલાકથી મેઘરાજાની મહેર જોવા મળી રહી છે, તેને લઈને ખેડૂતોમાં પણ ખુશી જોવા.
એક વધુ એક પ્રશ્ન આપણે એ પણ કે જ્યારે આપણે દક્ષિણ Gujarat ની વાત કરતા હોઈએ છીએ તેમાં સુરત શહેર એ બહુ જ મહત્વપૂર્ણ છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને દર વખતે ચર્ચા કરવામાં આવતી હોય છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી દર વખતે એળે જતી હોય છે, એ પરિસ્થિતિ પણ સામે આવે છે. શું કહેશો?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો આજથી 15 દિવસ પહેલા સુરત મહાનગરપાલિકાના કમિશનર જાતે જ મેદાને ઉતર્યા હતા અને ખાસ કરીને તો સુરતનો જે ખાડીનો પ્રશ્ન છે, કહી શકાય કે જ્યારે પણ સુરત શહેરમાં 5 થી 8 ઇંચ જેટલો વરસાદ આવતો હોય છે, સાથોસાથ ઉપરવાસમાં એટલે કે ઉકાઈ ડેમમાં જ્યારે પાણી છોડવામાં આવતું છે ત્યારે ખાડી પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય છે. પરંતુ કહી શકાય કે કમિશનર જાતે શાલિની અગ્રવાલ સ્થળ પર પહોંચ્યા હતા અને તમામ અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા હતા અને ખાડીની સાફ સફાઈ કરવામાં આવી છે. પરંતુ જે રીતે પ્રી મોન્સૂનની કામગીરીની વાત છે, માત્ર ને માત્ર સુરત મહાનગરપાલિકાની વાતો જે છે એ પોકળ સાબિત થતી હોય છે. કહી શકાય કે આજે જ એક પ્રકારની ઘટના સામે આવી છે, જ્યારે પણ વરસાદ પડતો છે સુરતમાં માત્ર ને માત્ર 1 થી 1.5 ઇંચ વરસાદ પડતો છે ત્યારે સુરતના રસ્તાઓ પાણીથી તરબોળ થઈ જતા હોય છે. ત્યારે સુરતના કહી શકાય કે વરાછા ગરનાળા હોય, લંબે હનુમાન ગરનાળા હોય, મનીષા ગરનાળા હોય, સાથોસાથ કહી શકાય કે ઉધના વિસ્તાર અને લિંબાયતના ગરનાળામાં પાણીનો ભરાવો થયો હતો, તેને લઈને વાહન ચાલકોને પણ પરેશાની થવાની નોબત પડી હતી. એટલે કહી શકાય કે સુરત મહાનગરપાલિકાની જે કામગીરી છે, જે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરવામાં આવશે, લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે. પ્રી મોન્સૂનની પાસે માત્ર ને માત્ર કાગળ ઉપર હંમેશા જોવા મળતું હોય છે.
બ્રિજેશ, બહુ મહત્વની વાત કહેવાય કે આપણે જ્યારે અમદાવાદની વાત કરીએ, અમદાવાદને એક બાજુ બે વિભાગમાં અત્યારે તો જે વહેંચવામાં આવતું હોય છે, એક પશ્ચિમ ને એક પૂર્વ, અને અમદાવાદને મેટ્રો સિટી, મેગા સિટી અને હેરિટેજ સિટી તરીકે અત્યારે હાલ તો નામ આપવામાં આવ્યું છે, પણ તેમાં જ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને દર વર્ષે પ્રશ્નાર્થ જોવા મળતો હોય છે. શું કહેશો આપ?
જી બિલકુલ, કરોડો રૂપિયાનું જે બજેટ છે તે ફાળવવામાં આવતું હોય છે પ્રી મોન્સૂનને લઈને, પરંતુ કામગીરી ક્યાંક ને ક્યાંક કાગળ ઉપર હોય તેવું લાગતું હોય છે. અગાઉ પત્રકાર પરિષદ પણ કરવામાં આવતી હોય છે, પ્રી મોન્સૂનને લઈને બેઠક પણ કરવામાં આવતી હોય છે. મ્યુનિસિપલ કમિશનર સહિત તમામ એસ્ટેટ વિભાગ હોય કે પછી ડ્રેનેજ વિભાગ હોય કે તમામ લોકો એટલે કે અધિકારીઓ જે છે તે બેઠક કરવામાં આવતી હોય છે અને સાથે જ તમામ કામગીરી પૂર્ણ થયાના પોકળ દાવા પણ કરવામાં આવતા હોય છે. તમામ જગ્યાએ જે એકવાર કેચપીટો જે છે તે સાફ થઈ ગઈ હોવાના પણ દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે 1 થી 2 ઇંચ વરસાદમાં પણ અલગ અલગ જગ્યાએ પાણી ભરવાની સમસ્યા ઠેરની ઠેર રહેતી હોય છે. દર વર્ષે જે લોકેશનમાં પાણી ભરાતું હોય છે તેવા 110 જેટલા જે લોકેશન છે કે જ્યાં ગત વર્ષે પાણી ભરાયું હતું, આ વર્ષે તંત્ર દ્વારા દાવા કરવામાં આવ્યા હતા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા દાવા કરવામાં આવ્યા હતા કે આ 110 જગ્યાએ પાણી નહીં ભરાય, પરંતુ જોવા મળે તો આ આજે પડેલા વરસાદમાં લગભગ મોટા ભાગની જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર હતી. સાથે જ શહેરમાં અનેક જગ્યાએ હજુ પણ પુલની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો જે ડિઝાઇન હોય છે તે પણ ડિઝાઇન ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે કયા પ્રકારની બનાવવામાં આવતી હોય છે તે ખ્યાલ નથી, પરંતુ અત્યારની જો વાત કરીએ તો પાંજરાપોળ પાસે જે રૂટીન ટ્રાફિક હોય છે, પરંતુ ત્યાં હવે બ્રિજ બનાવવાની જે કામગીરી કરવામાં આવશે, વરસાદના સમયે અહીંયા પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડશે. નારણપુરા વિસ્તારની જો વાત કરવામાં આવે તો લાડલીથી પ્રગતિનગરનો જે રસ્તો જે છે તે એક બાજુનો બંધ કરવામાં આવ્યો છે, કારણ કે આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યું છે. તો સવાલ એ થાય છે કે વરસાદ પહેલા આ આરસીસી રોડનું કામ પૂર્ણ કેમ ન કરવામાં આવ્યું? ચોમાસા સમયે હજુ આરસીસી રોડ ત્યાં ચાલી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો પલ્લવ ચાર રસ્તા પાસે એટલે કે 132 ફૂટ રિંગ રોડની જો વાત કરીએ તો 132 ફૂટ રિંગ રોડ કે જ્યાં મોટી સંખ્યામાં વાહન ચાલકો વાસણાથી લઈને આરટીઓ સુધી જતા હોય છે, ત્યાં આગળ પલ્લવ ચાર રસ્તા પાસે પણ બ્રિજની કામગીરી થતી હોવાના કારણે લોકોને હાલાકી પડી રહી છે. અને સાથે જ પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા પાસે બીઆરટીએસ બસ સ્ટોપ પર છે, જેને કારણે જે કહી શકાય કે પુલ નીચે આ બંને બસ સ્ટોપ આવે છે, તો લોકોને જે ટિકિટ લેવા માટે પણ ત્યાં જતા તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જી,
સાથે સાથે પૂર્વ વિસ્તારમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ બ્રિજેશ જોવા મળી રહી છે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને.
જી બિલકુલ, કારણ કે પૂર્વ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વર પાસે જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તેને કારણે પણ લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને સાથે જ વરસાદી માહોલમાં ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર જ રહે છે. સરસપુર ખાતે જો વાત કરવામાં આવે તો સરસપુર ખાતે પણ પાણી ભરાવાની સમસ્યાનો સામનો લોકોએ કરવો પડે છે. બાપુનગર વિસ્તારની વાત કરીએ તો બાપુનગર વિસ્તાર છે, વિરાટનગર છે, ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યા હજુ પણ ઠેરની ઠેર છે. તંત્ર દ્વારા દાવા કરવામાં આવતી હોય છે કે કેચપીટો સાફ કરવામાં આવે છે. જો કેચપીટો સાફ કરવામાં આવતી હોય તો પાણીનો નિકાલ શા માટે થઈ શકતો નથી? તંત્ર દ્વારા પાણી ન ભરાય તેને લઈને અત્યારે એક નવું ગતકડું કરવામાં આવી રહ્યું છે કે વરસાદ પડે અને ત્યારબાદ તરત જ જે બંધ પડે તો તમામે તમામ શહેરના તમામ જગ્યાએ જે ડ્રેનેજના ઢાંકણા હોય તે ખોલી નાખવામાં આવે છે. તો કહી શકાય કે જો તે જ રીતે પાણીનો નિકાલ કરવામાં આવવાનો હોય તો જે કામગીરી કરવામાં આવી છે કે કેચપીટો સાફ કરવા પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, તો તે શા માટે કરવામાં આવે છે? જી.
મિલન, એક બાજુ બહુ મહત્વની વાત કહેવાય કે જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત હોય તેમાં બહુ મહત્વનું શહેર એટલે કે રાજકોટ જોવા મળતું હોય છે. અને રાજકોટ શહેરમાં અત્યારે હાલની જો વાત કરીએ તો ક્યાંક જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે એમ કહેવામાં આવતું હોય છે કે ના, ઘણી સારી એવી પરિસ્થિતિનું અત્યારે હાલ તો નિર્માણ છે, પ્રી મોન્સૂનની કામગીરી પણ અમે કરી રહ્યા છીએ, પણ ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરીની સામે પ્રશ્નાર્થ ચિહ્ન જોવા મળતું હોય છે. શું કહેશો?
ચોક્કસ રાજકોટ મહાનગરપાલિકાની વાત કરીશું. આ પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવે છે, જેસીબી ઉતારવામાં આવે છે, વોકડા સાફ કરવામાં આવે છે, ફોટો સેશન થાય છે, પરંતુ નક્કર જે પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે કે કેમ તેનો એક પ્રકારે કહી શકાય કે એક જે ટેસ્ટ કરવાની વાત આવે ને તો રાજકોટનો ગઈકાલની જ વાત કરીશ આપને, માત્ર 0.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. અડધોથી 0.75 ઇંચ વરસાદની અંદર શહેરના 150 ફૂટ રિંગ રોડ ઉપર ટુ વ્હીલર વાહન ચાલકો તો હેરાન થયા જ છે, ફોર વ્હીલને પણ બંધ પડી ગઈ હતી રસ્તામાં. ચારે તરફ જે 150 ફૂટ જે નવું રાજકોટની વાત કરીએ છીએ કે જ્યાં નવું રાજકોટ ડેવલપ થઈ રહ્યું છે, નવો 150 ફૂટ રિંગ રોડ, આ વિસ્તારની વાત કરીશ તો ત્યાંની પરિસ્થિતિ અત્યારે ગઈકાલનો બધી બદતર હાલત હતી. અને આ દ્રશ્યો જોતા ચોક્કસ કહી શકાય કે રાજકોટ મહાનગરપાલિકા જે દાવાઓ કરે છે પ્રી મોન્સૂન કામગીરીના, આ દાવાઓની તમામે તમામ પોલ છે. માત્ર અડધોથી પોણો ઇંચ વરસાદ પોલ ખોલી નાખે છે. આ તો મેં વાત કરી છે માત્ર એક વિસ્તારની, પરંતુ અત્યારે રાજકોટ શહેરના લગભગ તમામે તમામ વિસ્તારની અંદર વરસાદ થોડો પડ્યો છે, પરંતુ ગટરો એટલી બધી ઉભરાઈ રહી છે, ઠેર ઠેર ગટરોમાંથી રસ્તા ઉપર પાણી વહી રહ્યા છે. ક્યારેક એવું લાગે છે કે ખરેખર વરસાદનું પાણી છે કે ગટરનું પાણી છે એ પણ જે લોકોએ ક્યાંક ને ક્યાંક નક્કી કરવું હોય તો ખૂબ જ કપરું થઈ પડતું હોય છે. આ પ્રકારની પરિસ્થિતિની અંદર અત્યારે રાજકોટ ચાલી રહ્યું છે. મતલબ સીધો જ કહી શકાય કે જે દાવાઓ કોર્પોરેશનના શાસકો છે અધિકારીઓ છે, જે મોટી મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરીના નામની, પરંતુ આ તમામે તમામ જે ગ્રાન્ટનો એ રૂપિયો ક્યાં ગયો છે એ એક મોટો સવાલ થાય છે, કારણ કે એક જ વરસાદ છે આ તમામે તમામ કામગીરીને ધોઈ નાખે છે.
વાત છે. અને એક બાજુ ક્યાંક દર વર્ષે એમ કહેવામાં આવતું હોય છે કે ના, પ્રી મોન્સૂનની કામગીરી અમે કરીએ છીએ, આ વર્ષે વાંધો નહીં આવે એવી બાબતને કહેવામાં આવતી હોય છે, પરંતુ દર વખતે આ બધી જ બાબતો પોકળ સાબિત થતી હોય છે. મિલન, બહુ મહત્વની વાત કહેવાય કે જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ક્યાંક દરિયાકાંઠાનો વિસ્તાર પણ જે સૌથી વધારે તો જોવા મળતો હોય છે ને તેમાં પણ આ વખતે જે ભારે વરસાદ આવે અને ક્યાંક વાવાઝોડું આવે, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ હોય તેને પહોંચી વળવા માટે અત્યારે તંત્ર કેટલું તૈયાર છે અને સજાગ છે?
ચોક્કસ યજ્ઞ, આપને જણાવી દઉં કે રાજ્ય સરકાર એલર્ટ મોડ ઉપર છે અને ખાસ કરીને હવેથી જે છેલ્લા કેટલાક વર્ષોની વાત કરીએ આપણે તો હવે હવામાન વિભાગ જે આગાહી કરે છે એ સચોટ એ પ્રકારનો જ વરસાદ પડે છે. અનુમાન જે કરવામાં આવે છે આ અનુમાન લગભગ પરફેક્ટ થાય છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે તેમને લઈ અને સરકાર પણ એલર્ટ બોર્ડ ઉપર આવી જાય છે. અત્યારની જ વાત કરીશ આપણે કે એનડીઆરએફની 10-10 ટીમોને ડિપ્લોય કરી દેવામાં આવી છે. સીધો અર્થ એ થાય છે કે જો કોઈ પણ પ્રકારે ભારે વરસાદ અથવા અતિ ભારે વરસાદ પડે છે તો આવા તબક્કે તાત્કાલિક અસરથી એનડીઆરએફની ટીમને ત્યાં રાહત અને બચાવની કામગીરી શરૂ કરી શકાય આ માટે થઈ અને તંત્ર એલર્ટ ઉપર ચોક્કસ છે. અને ચોક્કસ અત્યારે તો જે પ્રકારે ભારે વરસાદની આગાહી છે, પરંતુ આમ છતાં એક આગમચેતીના ભાગરૂપે, સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા વેરાવળ હોય કે પછી પોરબંદર હોય કે પછી કચ્છની વાત હોય, આ તમામે તમામ સેન્ટર ઉપર એનડીઆરએફની ટીમોને તો પહોંચાડી દેવામાં આવી છે. સાથે સાથે સ્થાનિક લોકલ જે તંત્ર છે, કલેક્ટર છે તથા જે ખાસ કરીને ડિઝાસ્ટર મેનેજમેન્ટને લઈને જે ક્યાંક ને ક્યાંક જે તંત્ર વાહકોના જે કર્મચારીઓ છે અથવા તો સંલગ્ન વિભાગ છે, આ તમામ લોકોની રજાઓને રદ કરી અને એક પ્રકારે કહી શકાય કે જો ભારે વરસાદ પડે છે તો આવા સંજોગોની અંદર આપાતકાલીન સ્થિતિને પહોંચી વળાય અને કોઈ પણ પ્રકારની જાનમાલનું નુકસાન ન થાય આ પ્રકારનો તૈયારીઓ તો કરવામાં આવી છે, પરંતુ આ તૈયારીઓનો જે કસોટી છે એ જ્યારે વરસાદ પડે છે ને ત્યારે ચોક્કસ જોવાનું રહે કે ખરેખર તંત્રની તૈયારી છે એ કેટલી સાર્થક ગણાય.
એટલો વરસાદ હજુ જોવા મળ્યો નથી, શરૂઆત તો થઈ છે, ક્યાંક પાણી ભરાવાની પરિસ્થિતિ પણ છે. જો વધુ વરસાદ પડે તો પહોંચી વળવા માટે અત્યારે હાલ તો કોર્પોરેશન કેટલું તૈયાર છે?
યજ્ઞ, કહી શકાય કે જે પ્રમાણે તંત્ર દ્વારા જે તે વખતે જણાવવામાં આવ્યું હતું કે કેચપીટને સંપૂર્ણ રીતે સાફ સફાઈ થઈ ગઈ છે અને સાથે જ વાત કરવામાં આવે કે જો પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાય તો અધિકારીઓને જે તે જગ્યાએ સ્પોટ જે નક્કી કર્યા છે ત્યાં આગળ તેમને તાત્કાલિક પહોંચી જવું અને સાથે જ જે પણ ટીમ છે તેને લઈને ત્યાં આગળ પાણી કાઢવાનો નિકાલ કરવાની તૈયારી કરવી. તો અત્યારે તો તમામે તમામ લોકોને જવાબદારી તો સોંપવામાં આવી છે, જે તે ઝોનના આસિસ્ટન્ટ એન્જિનિયર હોય કે પછી અન્ય તે લોકોને પણ જવાબદારી સોંપવામાં આવી છે. અને સાથે જ વાત કરવામાં આવે તો તાત્કાલિકપણે જે વાસણા બેરેજ જે છે, વાસણા બેરેજમાં પણ કહી શકાય કે જો વરસાદ વધુ પડે તો વાસણા બેરેજના જે ડેમના દરવાજા છે તે પણ ખોલવા માટે ની તૈયારી જે છે તે હોતી હોય છે. સાથે જ વાત કરવામાં આવે કે જુદી જુદી રીતે જે ટીમોને અત્યારે કાર્યરત કરવામાં આવી છે અને વરસાદી માહોલ વચ્ચે જે કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે તેનું પણ સંપૂર્ણ રીતે ઓબ્ઝર્વેશન અત્યારે કરવામાં આવી રહ્યું છે. કંટ્રોલ રૂમમાં તમામે તમામ શહેરના જુદા જુદા જે અંડરપાસ છે, લગભગ અમદાવાદમાં 28 જેટલા જે અંડરપાસ છે તેમાં જે કહી શકાય કે ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે. ત્યાં પાણી જો ભરાઈ જાય તો ત્યાં સીધા જ જે કહી શકાય કે ત્યાં યુઝ ન કરવા માટે પણ લોકોને સલાહ આપવામાં આવે છે અને ત્યાં પંપ મૂકીને જે પાણી જે છે તે ખેંચવાની પણ કામગીરી કરવામાં આવતી હોય છે. અત્યારે આ બધાની બધી તૈયારી તંત્રની છે તેવું તંત્ર જણાવી તો રહ્યું છે, પરંતુ હવે વરસાદ વધુ આવે તો કેવા પ્રકારનો જે શહેરમાં માહોલ છે તે જોવાનું રહ્યું, કારણ કે આજે પડેલા વરસાદમાં અનેક જગ્યાએ પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાઈ હતી. સાથે જ વાત કરવામાં આવે તો નવા જે વિસ્તાર છે, બોપલ, ગુમા તેમજ સેલા વિસ્તાર છે, સેલા વિસ્તારમાં પણ એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવ્યો હતો કે ત્યાં આગળ પરિસ્થિતિ ખરાબ છે, પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર છે, ત્યાંથી લોકો પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ ત્યાં હજુ સુધી સુવિધાનો અભાવ છે. જી.
જયેશભાઈ, મિલનભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે વરસાદી માહોલ તો જામ્યો છે અને વરસાદી માહોલમાં ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ અત્યારે હાલ પ્રશ્નાર્થચિહ્ન યથાવત જોવા મળી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં વરસાદી માહોલ જો વધારે જામશે તો હવે કેવા પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળશે. તો આજના ઝીરો કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.